Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજે તારીખ 3 જાન્યુઆરીને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 7,500થી 8,000 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
42 હક પરના 42 ક્યાં?
હાલો પ્રતાપ બાપુ, હાલો.
42, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 51, 52, 53, 54, 55, 56, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 61, 61 રૂપિયા.
52,
પ્રતાપ બાપુ.
શિવશક્તિ 61 રૂપિયા.
કેમ એમ કીધું છે? તારું બોલીને મારું કેમ લખાયું?
હું કેમ એમ કરું? મારે ક્યાં, હું તો મેં તો એમ કીધું પ્રતાપ બાપુ.
1461 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
1435, 50, 50, 51, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 69, 68,
52,
શું ગામ?
68, 68,
હાલો મહીદળ
કયું ગામ?
70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 78, 78, મહીદળના 78, રવિ.
1478 રૂપિયા સુપરમાલ, ઉતરવાળો માલ, લેનાર રવિ.
1350 બાપુ.
રામ રામ દાદા દિવસે
અરે 50 50 હકપર.
શું ગામ?
ભૂલી ગયા મને.
એટલે આની આ ક્વોલિટી ગોડાઉન રાખી રાખું આખું ફાકા.
51, 52, 53, 55, 56, 58, 60, 58, 1358, 59, 8, 1 72, 15, 68, 15, 71, 72, 74, 75, 76, 79, 80, 81, 81.
59.
હાલ પેલા
81 82.
બહાર નીકળી જાય ભાઈ. 82, 83, 84, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 97, 98, 9, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10, 10.
હાલો
બાપુ 34 નો ઉતારો માગે હો.
એમ
1410 રૂપિયા નબળો કપાસ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
બે પોઈન્ટ ઓછો એની કરતા.
40, 40, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, વડોદરા 48,
કયું ગામ છે? 48 થઈ ગયા છે એલા.
48,
જોવા ગયા.
48,
ઓગણ.
50, 48, 49, 51, 52, 53, 54, 55, 53, 53.
ના ભાઈ, તું માવો તો ન ખાતો. માવો કયું ગામ?
આમ જોવો બાપુ, બાપુ આમ જોવો તો, આ જોવો તો 54, 55, 56, 57, 56, 56, 56.
નકરો માવો ખાય બધી અત્યારે કેટલું ધ્યાન દે કુંભમાં જોતું એવું તમને ગાલો કોના છે
શિવશક્તિ.
તમારા જ છે.
આ કુંભમાં આરએસએસ વાળા અમને કેટલા ઉતાર્યા કપાય.
1456 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
કયું ગામ?
60 છે લીંબાળીના.
નીચે હું છે સાંગા જો જઈ ઊંડો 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 આ બધી લાય પચા પાકા હાલ.
60 થઈ જાઓ બાપુ.
પડી ના હો.
હા હા કરજો. 60, 61, 62, 63, 64, 65, 66, 68, 68, 68, 69, 70, 71, 72, 73, 72, 73.
તારા નથી ને?
73 રૂપિયા.
મારા.
હા હા, 73 બીજા ને તમે લ્યો.
અમારે નથી ને.
હાલ્યો.
તો લાવો દે.
73 કરો એમાં રવિ.
આ એક નંબર કરી નાખજો.
1473 રૂપિયા સુપરમાલ ઉતારવાળો માલ, લેનાર રવિ.
અજમેર સાસુ 58.
મારા ઘરના.
59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 87.
મારા મારા. 80.
81.
87 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
એ કાલ હું સાંજે તમને કહી દે કેવી રીતે આવશે પેલા ન્યા ભરવું કે.
1487 રૂપિયા સુપર ઉતારવાળો માલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
80 વાળું હજી સાંભળે.
51 રૂપિયા. 52, 53, 54, 55, 56, 57, 58, 59, 58. દર્શન 58,
સા નબળો ન પડ.
58, 59, 60, 59, 59.
15.5 પછી. ગામ કયું છે?
ભાઈ 59 રૂપિયા બપુ રામપરા.
હાલો બાપુ.
દર્શનને પૂછો.
59.
ના.
અર્જુન.
એને રામપરા ગમે.
1459 રૂપિયા સુપરમાલ, લેનાર અર્જુન.
હાલો રતન પર, રતન પર લઈ લો બાપા, ચીઠી લાવો. નથી બનાવી, નામ બોલો.
હા,
હાલો ભાઈ
પેલા હાંજે હાંજે તમે ખોરાક કરો તીખો.
શાંતુભાઈ નાંગભાઈ રાયપર લઈ લો બાપા.
41, 42, 43, 44, 45, 45, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 58, 58 રૂપિયા.
એમ નહીં, થાઈલેન્ડમાં હું લાખો ડુંગર ધાણ.
59.
હા, દલાલ
59, 60, 61, 62, 63, 64, 63,
શ્યામ શ્યામ ગામ રાયપર.
ગામ.
63, 64. તમારે છે 63 ભાઈ. હવે બોલો. 64, 65, 66, 65, 65, 65 રૂપિયા હરેશભાઈ. 66, 68, 68, 19, 67.
હાલો દાદા, રામ બોલીભાઈ.
1467 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
નમો નારાયણ બાપુ. નમો નારાયણ.
જૂનો જૂનો છે ભાઈ. હવે એ ભલે ને તમ તારે ખેડૂ નો કે કાંઈ
હાલો જૂનું સુપર.
જૂનામાં કેવું છો જૂનામાં ટાઈગર સીધા હે.
હા, ઈ એમાં તમારે એમાં ના નહીં જો 14 એમાં ના નહીં 14.
આ કયું ગામ, કયું ગામ?
દહીસરા ગામ બાપુ.
આ તારો નવા જેવો 14
લખી નાખ.
ઉતારો ફૂલ ઉતારા વાળું.
પાકા
દહીસરા દહીસરા જૂનું છે.
14 રૂપિયામાં છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48.
8 નંબર કરજો.
થઈ ગયો નવો.
1448 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો, આના 48 થયા.
હાલો ભૈલાભાઈ.
ભેલા ભાઈ બાવલી બપુ 48 થયા. મદાવા ગામ 48 રૂપિયા. જીતુ મહારાજ 48. 49, 50, 51, 50,
હાલો ભૈલા ભાઈ.
51, 52, 53, 54, 55, 54 કરજો. 54 રૂપિયા એમાં. જો જો મદાવું આવે 54
હાલો બાપુ, મદા ગામ એક દારૂ આવશે ગેરંટી સાથે.
ગેરંટી આપે છે. જો ને 54 થયા.
માપમાં.
કરો ભાઈ એમાં શ્યામ લાય પાણી થાય.
1454 રૂપિયા સુપરમાલ.
ઓ હે
જીને હોતન જાય તો 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 68, 69, 70, 71, 72, 70, 70.
બધાને કહી દે એટલે ઉપાધિ નહીં. ક્યાં ગામનું?
સોમનાથ પીપળિયા 70,
પાછું વધારે ઉતારો.
70.
ઊભો તો રે, પણ કાંઈ કરવા તો દે.
પણ હું આયા સૌ, હું ક્યાં ક્યાં જાઉં છું?
આમાં નકરો માવો ઘણી
એ ભાઈ તું માવા બંધ કરી દીજે. નાખો રૂપિયો.
લખી નાખ એક વધારે
71, 72, 73, 74, 73, 73 રૂપિયા.
કરી નાખ.
એ ભાઈ માવા બંધ કરી દીજો, એ શરતે લીધો છે.
શિવ શક્તિજીન કરો.
73 એમાં કરો ભાઈ.
1473 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ઘરનો કપાવો જૂના 11, 20, 30, 31, 40, 40.
40. 10 10 10.
આપણે લેતા નથી એટલે.
40, 41, 50, 50.
હાલો મારો 10. હા, એમ હાલો દે. 1450. કેન્ડી કેન્ડી નથી દેવો, નથી વેચો ભાજા ગરમ.
કાળુભાઈ પ્રતાપ બાપુ નથી બોલ્યા હો એક
એ બોલ્યો નથી, કાંઈ વાંધો નહીં તમ તારે.
1450 રૂપિયા સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1400 રૂપિયાથી લઈને 1485 રૂપિયા સુધી.
આ એક.